હેલો મિત્ર, જય સિયારામ. હું લશ્કરી મધુ. તો મિત્રો, મારા વિડીયાને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો. અરે હું તો કહું છું કહું છું ને ભૂલી જાવ રે, તમે સગપણમાં શું સગા થાવ રે. નંદજીના ગોવાળ ગાવલડી સારતા, સાંજ પડે ને ઘરે દોવારે આવતા. અરે આપણે જૂની હતી ઓળખાણ રે, તમે સગપણમાં શું સગા થાવ રે. મથુરાની વાટે મહી વેસવાને જાતા, મીઠા મીઠા ગોરસ તમને રે પાતા. અરે તમે મૈડાના માગતા માટ રે, તમે સગપણમાં શું સગા થાવ રે. અરે હું તો કહું છું કહું છું ને ભૂલી જાવ રે, તમે સગપણમાં શું સગા થાવ રે. તમે હતા નાનકડા, હું હતી મોટડી, નાવા પડ્યા નીર મને લઈ ગયા થા ચુંદડી. હારે સડી ગયા કદમને ઝાડ રે, તમે સગપણમાં શું સગા થાવ રે. જળ ભરવા જાવ ત્યારે જમનાને કાંઠડે, માર્ગમાં મળતા સામા સામા પડે. અરે તમે માર્યા હતા નૈનો ના બાણ રે, તમે સગપણમાં શું સગા થાવ રે. સમય જાણીને હું તો આવી શરણમાં, આનંદ અનેરો થાય દર્શનમાં. અરે તારા ચરણોમાં રાખતો માનું પાડ રે, તમે સગપણમાં શું સગા થાવ રે. અરે હું તો કહું છું કહું છું ને ભૂલી જાવ રે, તમે સગપણમાં શું સગા થાવ રે. તમે સગપણમાં શું સગા થાવ રે.